અમદાવાદ પૂર્વમાં હાટકેશ્ર્વર ચોમાસામાં પહેલીવાર બેટમાં ફેરવાયું. ખોખરા ગુજરાત હાઉસિંગ બોર્ડના ઓટલાઓ સુધી વરસાદી પાણી ફરી વળ્યા. ખોખરાની નવદુર્ગા સોસાયટીથી જાડેજા કોલ્ડ્રિંક્સ સુધીનો માર્ગ પાણીમાં ગરકાવ થયો. અમરાઈવાડી શ્રી જોગણી માતાના મંદિર પાસે પાણીનો ભરાવો જોવા મળ્યો, જ્યારે સીટીએમ જામફળવાડી પાસે પણ વરસાદી પાણી ભરાયા. જ્યારે એએમસીના કર્મચારીઓ પાણીના નિકાલ માટે ગટરના ઢાંકણાઓ અને કેચપીટો ખોલવાના કામે લાગ્યા. આમ થોડા વરસાદમાં જ અમદાવાદ મ્યુનિસિપલના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી નાખી હોય તેવું જોવા મળી રહ્યું છે.
છેલ્લા એક કલાકથી ખોખરા પૂર્વમાં વરસાદ પડી રહેલો છે, બરાબર. એક કલાકથી સતત અમે કેચપીટો અને મેનોલો સફાઈ કરવા, મેનોલો ખોલીને કેચપીટનો પાણીનો નિકાલ કરવામાં આવેલ છે. જાડેજા કોર્નરમાં આ પાણી ભરેલું હોવાથી, બરાબર, કેચપીટનો તરત કેચપીટો ખોલીને પાણીનો નિકાલ કરવામાં આવેલ છે. કલાકમાં થઈ ગયા છે, એક કલાકમાં પૂર્ણ.
સામાન્ય વરસાદમાં ચારે બાજુ પાણી ભરાઈ ગયા છે. અમુમૈયા હોય કે ગંગા મૈયા, કમલલક્ષ્મી, હાટકેશ્વર, બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. પંદર મિનિટમાં વરસાદમાં હાલત છે તો પછી અડધો કલાકમાં શું થાય? બધાના ઘરમાં પાણી ઘૂસી જાય. બસ આ જો છોકરાને લેવા જવું છે તો ચાલતા ચાલતા જવાનું છે. શાકભાજી ગમે તે લેવું હોય તો એ તકલીફ પડે છે બધું. તંત્ર દાવા કરે છે જલ્દી પાણી ઉતરી જશે, પણ આમાં તો કશું દેખાતું નથી. એમનામ પાણી ભર્યા છે. પંદર મિનિટના વરસાદમાં હાલત છે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.